વિકાસ સપ્તાહ બે હજાર પચીસના અનુસંધાને બોરસદ તાલુકાના બોચાસણ ગામે વિકાસ રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ દંડક રમણ સોલંકી, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ સહિત સ્થાનિક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિકાસ ગાથા ફિલ્મ દર્શાવવામાં આવી હતી, તેમજ વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ સાથે વિકાસ કાર્યનું લોકાર્પણ પણ કરાયું હતું. અંતે વૃક્ષારોપણ કરીને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાઈ હતી.
બોરસદ તાલુકામાં પણ વિકાસ રથ આજે સવારથી જ અહીંયા બોરસદમાં છે. સવારે કઠાણા કાર્યક્રમ હતો, ત્યારબાદ અત્યારે બોચાસણ છે. બોચાસણમાં સરકારની વિવિધ ગ્રાન્ટો, લોકલ બોડીઝ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યની પણ ગ્રાન્ટો તેમજ ગામના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ રહ્યો છે. આજે આ ક્લસ્ટર કક્ષાના કાર્યક્રમમાં ઘણા બધા ગામના આજુબાજુના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના આગેવાનો ઉપસ્થિત રહી ચોવીસ વર્ષથી જે મોદી સાહેબે ગુજરાત અને દેશને જે વિકાસની એક નવી ગરિમા આપી છે અને ખાસ કરીને જનવિશ્વાસના ચોવીસ વર્ષના શાસનનો જ્યારે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે સમગ્ર ગુજરાતની પ્રજાને, વિશેષ કરીને જે ગામોની અંદર જે વિકાસના કામો થયા છે એનાથી મોદી સાહેબનું પ્રત્યે ખૂબ જ ભાવ પણ વધ્યો છે. આવનારા સમયમાં જે આ વિકાસની રાજનીતિ છે એ સતત ચાલુ રહેવાની છે, ત્યારે ચોવીસ વર્ષનું શાસન એ સૌના માટે પ્રેરણારૂપ છે અને જાહેર જીવનમાં કામ કરનારા વ્યક્તિને પણ સેવાના ભાવ સાથે કામ કરે એ ભાવ અને વિકાસને પણ મહત્ત્વ આપે એ દિશાનું આ સમગ્ર કાર્ય.